હાલો, આવો આવો, બરાબર. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રણછોડ રાય કી જય, દ્વારિકાધીશ કી, બજરંગદાસ બાપા બાપા જય જય સીતારામ. સરસ્વતી માં સૂર્ય આપજો, ગણપતિ આપજો જ્ઞાન, હનુમંત મહાબળ આપજો, હનુમંત મહાબળ આપજો, સદગુરુ આપજો રાધા પૂછે કૃષ્ણ નહીં, પ્રભુ ક્યાં ક્યાં તમારો વાસ વાસ. તુલસી ક્યારે ને પીપળે, આવા હરિજન બેઠા ત્યાં. તુલસી ક્યારે ને પીપળે, સાધુ જનોને પાસ. બંસી તું બડભાગિની, સહેજ ઈકો આપો ને, સહેજ અમથો. બંસી તું બડભાગિની કોન તપસ્યા કી, હમ તો પ્યાસે રહી ગયે, તુમ અધરન કે સુખ લે. હમ તો પ્યાસે રહ ગયે, તુમ અધરન કે સુખ લે.
ગેમ ભાઈ કે હેઠા ભાઈ આવો સરપંચ, આવો આવો ભાઈ. કારણ આજે જલજીલની એકાદશી, ભગવાન શ્રી કૃષ્ણ 14 ભુવનનો નાથ આજે આપ આંગણે પધાર્યો છે ભાઈ. એટલે સરપંચને કે હેઠા આવો આવો આવો. હા, બહુ અધર ચડવું સારું નહીં, હેઠા આવી આવો. આજે આનંદ, આજે ઉસરંગ, આજ નૈનોમાં ને સખી, અમારા દેશમાં કંચન વર્ષો મે. અને આજ ઉમંગ હોવો જોઈએ, આનંદ હોવો જોઈએ. નરસિંહ મહેતાએ કીધું, સખી આજની ઘડી તે રળિયા મણી, આજની ઘડી તે રળિયા મણી, સખી આજની ઘડી તે રળિયા મણી. મારો વાલો આવ્યાની વધામણી ધીરે, મારો વાલો આવ્યાની વધામણી ધીરે, આજની ઘડી તે રળિયા મણી, આજની ઘડી તે રળિયા મણી ધીરે સખી, આજની ઘડી તે રળી. ભગવાન શ્રી કૃષ્ણનું આજે તેડું કર્યું ને એ નિમિત્તે સંતવાણી સાહેબ. આ એક જ એવો દેવ છે ભગવાન કૃષ્ણ કે એને માનવો બહુ સરળ છે સાહેબ, પૂજવો બહુ સરળ છે, પણ જીવનમાં ઉતારવો ખૂબ કઠિન છે સાહેબ. પેલી ગાળ ઉપર જેની પાસે માથું કાપી લેવાની શક્તિ હતી પેલી ગાળ ઉપર, છતાં શિશુપાલની 99 ગાળ સહન કરે એ કૃષ્ણ છે સાહેબ. આટલી સહન શક્તિ, નહીતર એની પાસે તેવડ હતી, તાકાત હતી, શક્તિ હતી, પેલી ગાળ ઉપર માથું કાપી લે, છતાં 99 ગાળ સહન કરે એ કૃષ્ણ છે. જેની પાસે દુનિયાનું ઉત્તમમાં ઉત્તમ સર્વોત્તમ સુદર્શન ચક્ર હતું, છતાં એની દસે આંગળીઓ ઉપર વાંસળી વાગતી એ શ્રી કૃષ્ણ છે સાહેબ. સર્વશક્તિમાન હોવા છતાં જે અર્જુનનો સારથી બને સાહેબ, એ શ્રી કૃષ્ણ છે. અરે જેની નજર સામે મૃત્યુ હતું ને છતાં જેની પાસે નૃત્ય હતું, મોત સામે હતું છતાં એની પાસે નાચ હતો, નૃત્ય હતું, એ શ્રી કૃષ્ણ છે સાહેબ. હે? અને હોનાની દ્વારકા જેવો વૈભવ હોવા છતાં જે ગરીબ સુદામાનો મિત્ર હતો સાહેબ, એ શ્રી કૃષ્ણ છે સાહેબ. અમે આજ મિત્રતાના નાતે આવ્યા છીએ એટલે હું કઈ ફી લેવાનો નથી આજે, ખાલી એમનેમ જ આવ્યા છે મિત્રતાના નાતે.
એ જ સાવ સુવાળો, એ જ નથી આ રાજ હોય, આ ભારત કાયર દેવ રે, આ ભારત કાયર દેવ. એ જ તેગધારી, એ ત્રિશૂળધારી, મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણાના ગાવ દીધા છે. એણે ગીતાજીના પાઠ કીધા છે, ધીંગાણાના ગાવ દીધા છે, ગીતાજીના પાઠ કીધા. કુરુક્ષેત્રના મેદાનની અંદર મારો મારો કાપો કાપો વચ્ચે, એની વચ્ચે જો ગીતા જેવો ગ્રંથ આપતો હોય સાહેબ, કદાચ આ સમયમાં મહાવીરનો સંન્યાસી ટકી ન શકે, બુદ્ધનો સંન્યાસી કે ટકી નહીં શકે, પણ જો કોઈ કૃષ્ણનો સંન્યાસી હોય તો એનો કોઈ વાળ વાંકો ન કરી શકે સાહેબ. આ શ્રી કૃષ્ણ છે સાહેબ. સુરભી તણી સેવા કરી જેને યોગનું સાધન કર્યું, સુરભી તણી સેવા કરી જેને યોગનું સાધન કર્યું, વેદાંત ને ઉપનિષદોથી ગીતાનું સર્જન કર્યું. દેવકી જન્મ આપે ભલે શ્રી કૃષ્ણને કારાવાસમાં, અમદેશની એ યારી રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. શ્રાવણ વદ આઠમની મેઘલી રાત હોય સાહેબ, રાતના 12 વાગે જેનો જન્મ થાય ને વાસુદેવ ટોપલામાં મૂકીને યમુનાના ધસમસતા પ્રવાહમાં ગોકુળ મૂકવા જાય ને, તેથી મોટી મોટી મેડીઓ ના પાડતી હતી કે આયા નહીં, આયા નહીં, આયા નહીં. હું કામ કે પાછળ ભયંકર કાળ હતો કૃષ્ણ કંસ જેવો સાહેબ. બધા ના પાડતા હતા, આયા નહીં, આયા નહીં, આયા નહીં. ત્યારે ઊંચી ઊંચી મેડીયું એ દીધેલો જકારો રે, ઊંચી ઊંચી મેડીયું એ દીધેલો જકારો રે.
ઝૂંપડી કહે છે જીવન પધારો રે દેવકીજી તારો. ઝૂંપડી કહે કે જીવન પધારો રે દેવકીજી તારો દીકરો રે રે. એના પિતાએ એવું પાડ્યો જોને પર બારો રે દેવકીજી તારો દીકરો, દીકરો. આચરણ જોશો સાહેબ તો કૃષ્ણને જેને બાણ માર્યું ને એ ભીલ પાસે શું આચરણ હતું? કાંઈ નહીં. અવસ્થા જોશો તો ધ્રુવ અને પ્રહલાદ પાસે શું અવસ્થા હતી? હાવ બાલ્યાવસ્થા હતી. જ્ઞાન જોશો તો હાથી પાસે શું જ્ઞાન હતું? અને રૂપ જોશો તો કુબજા પાસે ક્યાં રૂપ હતું સાહેબ? હે? ખાનદાન જોશો તો વિદુર પાસે ક્યાં વંશ હતો? તો કોઈ વંશ? અને પુરુષાર્થ જોશો તો ઉગ્રસેન પાસે શું પુરુષાર્થ હતો? પણ બધાય ઉપર પરમાત્માની કૃપા થઈ છે સાહેબ, દયા થઈ છે. ઈશ્વર પરમાત્મા મારા ને તમારા ગુણ નથી જોતા, મારું ને તમારું સમર્પણ જોવે છે સાહેબ. કૃષ્ણ કોઈના મિત્ર નથી, કૃષ્ણ કોઈના શત્રુ નથી. છતાં સુદામા જ્યારે દ્વારકાની અંદર એને મળવા જાય ત્યારે હોનાના સિંહાસન ઉપર ઊભા થઈને દોટ મૂકે સાહેબ. સમર્પણ હતું, ભાવ હતો સાહેબ. હે? એક દ્વારપાળે જેને એમ કીધું કે એક દ્વાર ઉપર એક ગરીબ બ્રાહ્મણ ઊભો છે, દુબળો પાતળો દેહ છે, પગમાં પગરખા નથી, શરીર સુકાઈ ગયેલું છે અને પોરબંદરનો રહેવાસી છે, તમારી મિત્રતાનો દાવો કરે છે, નામ સુદામો. સુદામો નામ સાંભળ્યું છે? નામ રે સુણીને કનૈયા દોડ્યા ગિરધારી. આવો. નામ રે સુણીને વાલો દોડ્યા ગિરધારી. કૃષ્ણએ લીધા છે સુદામાને તેડી રે છલકાણા આંસુ. કૃષ્ણએ લીધા છે સુદામાને તેડી રે છલકાણા આંસુ આંખમાં રે. સુદામાજી દ્વારિકામાં જોને આવ્યા રે દર્શને નાથના રે. પરોળી ખબરું રે પહોંચાડ્યા રે, દરવાજે ઊભો દુબળો રે. અને ચપટી પૌવાની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ ત્રણ લોકનું રાજ આપ્યું છે અને રૂક્ષ્મણી વારે છે. તાંદુલ જમે ને કનૈયા વારે રાણી રાધિકા, તાંદુલ જમે ને વારે વારે રાણી રાધિકા રે, એમાંથી અમુને કાંઈક આપો રે, સેવામાં રાખો શામળા રે. એમાંથી અમોને કાંઈક આપો રે, સેવામાં રાખો શામળા, શામળા. એક ચપટી પૌવાની અંદર, એક તાંદુલની અંદર ભગવાન શ્રી કૃષ્ણ ત્રણ લોકનું રાજ આપી દે. ભાઈ પ્રભુ, બસ બસ. ચપટી પૌવામાં સાહેબ, હે? વિચાર કરો, એક ચપટી પૌવા ભેગા કરવાના સુદામા માટે બહુ કઠિન હતા સાહેબ, બહુ કઠિન વાત હતી. પણ ત્રણ લોકનું રાજ આપવું.